યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. અમે પણ મજામાં છે. તો અમારા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે ને બધાયને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો આપણે આવ્યા છે અહીંયા કોઠાવાળી ધારે ને અમારા ખોડિયારમાં અહીંયા બેઠેલા છે, તો ત્યાં અમે આવ્યા છે દર્શન કરવા. તો તમને બતાવીએ અમારું કોઠાવાળી ખોડિયારમાં મંદિર. જો તો અમે આવેલા છીએ અહીંયા. જો દોસ્તો, આવું છે મંદિર. તો આવું તમે જોઈ લીધું હશે ને. તો દોસ્તો, આ છે અમારા ગામનો નજારો, તમને બતાવી દો અમારો આશ્રમ ને એવું ક્યાં આવેલું છે, નિશાળ ક્યાં આવેલી છે. તો જો આ છે નિશાળ છે સરકારી ને આ બાજુ આશ્રમ છે, પછી આ બાજુ દરિયો છે ને આ છે બહુચરમાન મંદિર. જોવો દોસ્તો, આ છે કોઠો, અમારે કોઠાવાળી ધાર કહેવાય ને ખોડિયારમાં. તો આ છે કોઠો ને પછી અમે અહીંયા ઉતર્યા હતા, અહીંયા પગથિયા છે. જો આ બાજુના પગથિયા છે ને આપણે તમને ઉતરતા ઉતરતા દેખાડી દઈએ. જો આ છે હમે સુધીના છે પગથિયા ને પછી આ બાજુ દરિયાનો નજારો છે ને આ બાજુ ટાવર છે. જો તમને ઝૂમ કરીને બતાવી દઉં. જો આ ફરતી નજારો છે ને આપણે તમને બતાવીએ કોઠાવાળી ધારને. જો હાલો, તો અમે અહીંયા બધા આવ્યા છીએ. મિત્રો, આપણે કોઠાવાળી ધાર છે, અહીંયા ફરતી નજારો બતાવીએ. અહીંયા છે બાવળિયા ને એવું જ છે, જંગલ વિસ્તાર છે. તો આપણે અંદર જઈને તમને બતાવીએ અહીં કેવું છે. જો તો છે આવું બાવળિયા ને એવું છે ને આ બાજુ ફરતી છે આ કોઠાવાળી ખોડિયારમાં કહેવાય, અમારે ધાર કહેવાય. જો છે અહીંયા ધજા ને આ બાજુ બાવળિયા છે. અહીંયા એકલા ન આવે, સી દીપડા આવે, કેમ કે આ બાજુ દરિયો છે ને એટલે.
મિત્રો, હું આવી ગયો છું કોઠાવાળી ધાર ઉપર અમારા ગામની. અને અહીંયા છે કોઠાવાળી ધાર અને ખોડિયારમાંનું મંદિર છે. અને અમારા ગામનો અહીંથી અલગ જ ફિલિંગ આવે કે અલગ જ નજારો છે, કંઈક મસ્ત મજાનો સુંદર તમને દેખાડી દઉં છું મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં. જો દોસ્તો, કેવો છે સુંદર મજાનો હશે અમારા ગામનો દરિયો. થોડાક ઝૂમે કરતા જાઓ અને દેખાડ દેખાડતો જાઓ. જો ફરતો મજાનો કેવો છે, મસ્ત મજાનો દરિયો. આ છે જંગલ મિત્રો. આમાં છે ને ક્યારેક દીપડા આવે છે અને સિંહે આવે છે, એટલે રાતે આવવામાં જો ધ્યાન રાખવાનું. આ છે સફેદ દેખાય ને એ બધો દરિયાનો રણ કહેવાય, દરિયો. ને આ છે ને અમારા ગામનું સમસાણ આવેલું છે. જો આ મારી આંગળી દેખાય ને. અને પહેલે છે ને રામાપીરનું નું મંદિર છે, એની બાજુમાં છે મસ્તરામ ધારા. હું તમને ઝૂમ કરીને દેખાડું મિત્રો. જો દેખાય ને, ઝાખું દેખાય મસ્તરામ ધારા. મસ્ત મજાનો નજારો છે, પણ હમણાં તમે જોવાની ચૂકતા ભૂલતા નહીં. અને આ છે ને ધજા છે મિત્રો, જુઓ માથે ધજા આવેલ છે મસ્ત મજાની. અને આ છે આખું અમારું આખું ગામ બતાવે છે અમારું આખું ગામ તમને બતાવી દઉં. જૂના રાજપરા જુઓ. અને આ નવી બનાવેલ છે ને એ નિશાળ છે અમારી હાઈસ્કૂલ.
જો ઝૂમ કરીને દેખાડ દઉં મિત્રો, તમને ગમે તો લાઈક કરજો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ ટાવર છે અને આ છે આશ્રમ, રામદૂત આશ્રમ. અને આ છે અમારો બસરાજી મંદિર, મસ્ત મજાનું છે ને.
ચલો મિત્રો, આપણે આવી ગયા છે મસ્તરામ ધારા. પહેલાં આવી ગયા હતા અમારા ગામમાં, પછી ત્યાંથી આવી ગયા મસ્તરામ ધારા. તો તમને બતાવીએ મસ્ત ધારામાં જો રામ મંદિર બને છે, પણ મંદિર બને છે પછી તમને બતાવવાનું છે કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે. અત્યારે થોડુંક બને છે જો. ને આ બાજુ આપણે મસ્તારામ દર્શન કરવાના છે. તો જો દોસ્તો, આ છે મસ્તારામ બાપુની સમાધિ મંદિર. તો તમને અંદર લઈ જઈને બતાવીએ. ને આ બાજુનો આપણે આવવાનો, અંદર જવા આ બાજુથી આવવા માટે છે. પછી આપણે તમને અંદર જઈને બતાવીએ મસ્તારામ બાપુની સમાધિ મંદિર. તો જો આમાં નેન્સીના પપ્પાની જ દર્શન કરીને વહી આવ્યા છે. તો છે આ સમાધિ મંદિર છે મસ્તારામ બાપુની. ના ફરતી તમને નજારો બતાવી દઉં. તો જો, તો આવું છે મંદિરને, તમે પણ દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈએ. છે હનુમાન દાદાનું મંદિર. જો પંચમુખી ગોરડિયા હનુમાન દાદા મંદિર. જો દોસ્તો, દરવાજો બંધ છે અત્યારે, બપોર છે એટલે. તો તમને બહારથી મંદિર બતાવી દઉં. જો, ને પછી આ બાજુ છે આપણે હવન કુંડ. આ બાજુ હવન કુંડ છે અહીંયા. ને અહીંયા આપણે મસ્તારામ બાપુની શુભી છે. તો જો આવું છે મસ્ત મજાનું મંદિર છે. જો દોસ્તો, મિત્રો, જો આપણે દર્શન કરીને ગયા હતા, આપણને બહાર એક કાચમાં મળ્યો. તો જો એ કાચબો કેવો છે ને તમે કોમેન્ટ કરો કે કાચબો કેવો કહેવાય એમ, તો તમને બતાવું પહેલાં. તો જો કેટલો છે, આ કયો કાચબો કહેવાય, નામ આવડતું હોય તો જરાક કોમેન્ટ કરીને કહેજો. કાચબો છે હો. જો મિત્રો, અહીંયા નાનું એવું શિવલિંગ પણ છે, મહાદેવનું મંદિર. તમે નેન્સી બેન જો ચડાવે છે લોટી, જળ ચડાવે છે જો. હા, તો આવું છે સરસ મજાનું નાનું એવું શંકર ભગવાનની શિવલિંગ છે. જો તમે પણ દર્શન કરી લો, આવો ત્યારે આવવાનું ભૂલતા નહીં. મોજે મસ્તારામ ધારા. આ છે મહાદેવ શિવલિંગ. મિત્રો, જો હાંજ પડી ગઈ છે, આપણે મસ્ત ધારા ગયા હતા તો આવીને ઘડીક વાર ઘરે આવીને આરામ કર્યો, કેમ કે મજા નહોતી આપણને. ને આવીને ઘડીક વાર જો બહાર ખેતરમાં આટો મારવા આવ્યા તો જો મોરલા આપણા ખેતરમાં આટા મારે છે, કેમ કે એમાં શીભડા નાના નાના છે તો ખાવા આવે. જો તમને બતાવી દઉં. જો અત્યારમાં આવ્યા છે. આમાં નાના નાના શીબડા થાય કે ઝાકળિયા શીબડા થાય. ને આમાં જો લસણમાંથી મેં ખડે કાઢી નાખ્યું છે ને થોડુંક બાકી છે આમાંથી કાઢવાનું. ને હાથ પણ પડી ગઈ છે, મને મજા નથી બહુ. ને આમાં નેન્સી બેનને મજા નથી, તો એ હૂતી છે અને હુરાવે હુરાવીને પછી આપણે ઘડીક વાર આરામ કરી લીધો. તો આરામ કરી લીધો ને અમારો વિડીયો તમે ગમતો હોય તો લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નેક્સ્ટ વિડીયોમાં કાલ ફરી મળીશું નવા વલોગ સાથે. તો અત્યારે બાય.